સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ બાર વિષય ભૂગોળ વિષયની અંદર પ્રકરણ નંબર છ જે છે દૂરસંચાર, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે અમારી ચેનલ ઉપર ધોરણ બારને લગતા એવા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાની અંદર પણ સો ટકા ફાયદો કરાવશે. માટે કરીને અમારી ચેનલને જો તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ આવનારી બોર્ડની પરીક્ષાની અંદર ફાયદો થાય. જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ આપો. એમાં પહેલો છે કે દૂરસંચારના સાધનો જણાવી ટેલિફોન અને ઈમેલ વિશે સવિસ્તર લખવાનું છે આપણે. તો જોઈએ મુદ્દાઓ. તો એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવાના કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર તંત્ર કહે છે. હવે જોઈએ સંચાર તંત્રના સાધનોના બે વિભાગો પડે છે. પહેલો વિભાગ છે કે વ્યક્તિગત સંચાર તંત્રના સાધનો અને બીજો વિભાગ પડે છે કે સમૂહ સંચાર તંત્રના સાધનો. એમાં જોઈએ તો fax, telephone, cellphone, internet, email, ટપાલ સેવા, આંગળીયા સેવા વ્યક્તિગત સંચાર તંત્રના સાધનો છે. જ્યારે સમાચારપત્રો, સામાયિકો, આકાશવાણી, દૂરદર્શન અને ફિલ્મો એ મિત્રો સમૂહ સંચાર તંત્રના માધ્યમો છે. હવે જોઈએ એમાં પહેલો આપણે ટેલિફોન. તો વ્યક્તિગત સંચાર તંત્ર એટલે કે પર્સનલ કમ્યુનિકેશન સિસ્ટમનું ઉત્તમ ઉદાહરણ છે. યુએસએના શહેરીકરણમાં આ માધ્યમનો વિશેષ ફાળો હતો. વર્તમાનમાં ટેલિફોન માટે તાંબાના તારને બદલે ઓપ્ટિકલ ફાઇબર અને સેટેલાઇટનો ઉપયોગ શરૂ થયો છે. પરિણામે ઝડપી અને દોષરહિત પ્રસારણ શક્ય બન્યું છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે કે ભારતમાં ટેલિફોન સેવાનું સંચાલન ભારત સરકાર દ્વારા થાય છે. ભારતમાં આધુનિક પ્રકારની ટેલિફોન સેવાઓનો વિકાસ માત્ર પિત્રોડાના કારણે થયો છે. ઇન્ફોર્મેશન તકનીકીના કારણે સેલફોન સેવાઓ સમગ્ર વિશ્વમાં ખૂબ જ ઝડપથી લોકપ્રિય સંચાર સેવા બની છે. સેલફોનની મદદથી ઇન્ટરનેટના માધ્યમ દ્વારા અનેક ક્ષેત્રોમાં માહિતીનું આદાન પ્રદાન ખૂબ જ ઝડપી અને અસરકારક બની શક્યું છે. જોઈએ બીજો મિત્રો એ છે ઈમેલ. તો ઇન્ટરનેટ દ્વારા કોમ્પ્યુટરની મદદથી સંદેશો આપલે કરવાની પ્રક્રિયાને ઈમેલ કહેવામાં આવે છે. આ સંદેશા પ્રણાલી કાગળ વગરની ટપાલ સેવા છે, જેવી કે જીમેલ, યાહો, હોટમેલ વગેરે. તો ઈમેલની સેવા પૂરી પાડે છે. ઈમેલ એડ્રેસ મળી ગયા પછી જેમને સંદેશો મોકલવાનો છે તેમના ઈમેલ સરનામા પર લખાણ, ચિત્રો, ફોટોગ્રાફ્સ, વિડીયો, સંદેશો વગેરે ત્વરિત રીતે મોકલી શકાય છે. મોબાઈલ દ્વારા ઈમેલ સેવા હાથવગી બની ગઈ છે. નેક્સ્ટ આગળ વધીશું તો મિત્રો બીજો પ્રશ્ન છે કે ઇન્ટરનેટ વિશે સવિસ્તાર લખો. તો મિત્રો આ આ પ્રશ્ન અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય બોર્ડની પરીક્ષા માટે પણ. બોર્ડની પરીક્ષાની અંદર પણ આ પ્રશ્નો અચૂકથી પૂછાય છે, તો તમારે સંપૂર્ણ સ્વાધ્યાય તૈયાર કરી લેવાનું છે, કારણ કે જે આપણું બોર્ડનું પ્રશ્નપત્ર હોય છે એ મિત્રો સો એ સો ટકા આપણા સ્વાધ્યાયના પ્રશ્નોમાંથી જ પૂછાતો હોય છે. જોઈ શકો છો, આ સંપૂર્ણ પ્રશ્નોના જવાબો ટોપિક વાઇઝ લખેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર પ્રશ્નનો જવાબ સંપૂર્ણ વાંચી લેવાનો છે, પછી જ લખવાનો છે. અને મિત્રો, આ સિવાય ધોરણ બારના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જો હજુ સુધી ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે. એ ગ્રુપની અંદર તમે અચૂકથી જોઈન થઈ જજો, કારણ કે એ ગ્રુપની અંદર અમે ધોરણ બારની આવનારી બોર્ડની પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ સૌપ્રથમ તમને ત્યાં જોવા મળી જશે. તો મિત્રો, અચૂકથી ભૂલ્યા વગર જોડાઈ જજો. જોઈએ ત્રીજો કે ત્રીજો છે કે ઉપગ્રહ સંચાર વિશે વિગતે ચર્ચા કરો. તો જોઈએ તો ઓગણીસો ને સિત્તેરના દશકમાં ઉપગ્રહ સંચાર પ્રણાલીનો પ્રારંભ થયો. અંતરિક્ષ સંશોધનમાં યુએસએ અને પૂર્વ સોવિયત સંઘ અગ્રણી છે. ઉપગ્રહ સંચારના કારણે આજે સેલફોનનો ઉપયોગ તેમજ દૂરદર્શન પરના કાર્યક્રમો કે કોઈપણ ઘટનાનું સીધું પ્રસારણ જોઈ શકાય છે. માત્ર ત્રણ ઉપગ્રહ દ્વારા સમગ્ર પૃથ્વી પર સંચાર વ્યવસ્થિત પ્રસ્થાપિત કરી શકે છે. એમાં જોઈએ પહેલો કે ભારતીય અંતરિક્ષ ક્ષેત્રની સિદ્ધિઓ જોઈએ. તેમાં પહેલો છે, એમાં મિત્રો તમે મુદ્દા જોઈ શકો છો, તમારે વિડીયો સ્ટોપ કરીને સમજીને લખી લેવાના છે. બીજો છે મિત્રો, ઉપગ્રહ સેવાના ફાયદાઓ કયા કયા છે એ પણ નીચે દર્શાવેલું છે, એ પણ તમે જોઈ શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. આગળ મિત્રો ચોથો આવે છે કે કોમ્પ્યુટરના ઉપયોગો જણાવો. તો આ પ્રશ્ન પણ બોર્ડ માટે મોસ્ટ આઈએમપી કહી શકાય. બોર્ડમાં બોર્ડમાં આ પ્રશ્ન પણ ઘણીવાર પૂછાઈ ગયો છે. જોઈ શકો છો, આ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે. મિત્રો, આ સિવાય ધોરણ બારના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો કે ટેલિવિઝન વિશે સવિસ્તર નોંધ લખો. તો ટેલિવિઝન એટલે ધ્વનિ સહ દ્રશ્ય કે ચિત્રનું વિદ્યુત ચુંબકીય તરંગ દ્વારા સંચારણ અને અભિગ્રહણ કરતી પ્રયુક્તિ. દૂરદર્શન સમૂહ માધ્યમનું પ્રબળ માધ્યમ છે. વિશ્વમાં સૌપ્રથમ ટીવી પ્રસારણ ઓગણીસો ને છત્રીસમાં યુકેમાં બીબીસી દ્વારા પ્રારંભ થયો. નેક્સ્ટ આગળ વધીશું. ઓગણીસો ને સડત્રીસમાં ન્યુયોર્કમાં પ્રસારણ શરૂ થયું. વીસમી સદીના સાતમા દાયકા અંત સુધીમાં જાપાન, ઓસ્ટ્રેલિયા, સ્વીડન, ફ્રાન્સ વગેરે દેશોમાં તેનો પ્રચાર પ્રસાર થયો. ભારતમાં દૂરદર્શન સેવા ભારતમાં દૂરદર્શનનું પ્રથમ પ્રસારણ પંદર સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણસાઠમાં દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. દૂરદર્શનના નિયમિત કાર્યક્રમોની શરૂઆત ઓગણીસો ને છાસઠમાં થઈ. ઓગણીસો ને પંચોતેર સુધી દૂરદર્શનના કેન્દ્રો મુંબઈ, દિલ્હી, કોલકાતા, ચેન્નઈ, લખનઉ, શ્રીનગર અને અમૃતસર સુધી જ સીમિત હતા. દેશમાં રાષ્ટ્રીય કાર્યક્રમો અને રંગીન ટીવીની શરૂઆત ઓગણીસો ને બ્યાસીમાં થઈ. દૂરદર્શન ભારતનું રાષ્ટ્રીય ટેલિવિઝન પ્રસારણ છે. દૂરદર્શનની બુનિયાદી કાર્યક્રમોની પ્રસારણ સેવાઓ ત્રણ સ્તરની છે. એમાં પહેલો છે સ્થાનિક, બીજો છે પ્રાદેશિક અને ત્રીજો છે રાષ્ટ્રીય. હવે જોઈએ કે દૂરદર્શનનું મહત્વ. માહિતી, મનોરંજન અને શિક્ષણ આપતા સમૂહ માધ્યમ તરીકે દૂરદર્શન આધુનિક સમાજનું સૌથી વ્યાપક, ઝડપી અને પ્રભાવક સમૂહ માધ્યમ છે. દૂરદર્શનના કાર્યક્રમો જ્ઞાન, માહિતી અને મનોરંજન પૂરું પાડે છે. કંપનીઓની ઉત્પાદિત ચીજવસ્તુઓની જાહેરાતોનું અસરકારક માધ્યમ છે. સમગ્ર વિશ્વની રસપ્રદ હકીકતો, અવનવી ઘટનાઓ, રમતગમતનું જીવન પ્રસારણ, લાઈવ ટેલિકાસ્ટ જોઈ શકાય છે. ચૂંટણીના પરિણામો, રાષ્ટ્રીય ઘટનાઓ, કુદરતી આફતો, અકસ્માતો, વૈશ્વિક ઘટનાઓ, સમાચારો જાણી શકાય છે. જોઈએ બીજો કે નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ લખવાના છે આપણે. તો એમાં પહેલો છે કે સમાચાર પત્રો અને સામાયિકો વિશે ટૂંક નોંધ લખવાની છે આપણે. એને પણ મિત્રો ટોપિક વાઇઝ પ્રશ્નોના જવાબો લખેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો સંપૂર્ણ વાંચીને સમજીને પછી લખવાના છે. પરીક્ષાની અંદર પણ તમારે આવી જ રીતે મુદ્દા પાડીને લખવાનું છે, જેથી કરીને તમારા પ્રશ્નોનો જવાબ સરસ લાગે. જોઈએ બીજો કે ફિલ્મ ઉદ્યોગ વિશે વિસ્તૃત ચર્ચા કરો. તો ફિલ્મ સમૂહ માધ્યમનું પ્રબળ માધ્યમ છે. હોલિવૂડ એ વિશ્વની સૌથી જૂની ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે. હોલિવૂડ એટલે જે મિત્રો ઇંગ્લિશમાં પિક્ચર હોય છે વિદેશના, એ મિત્રો હોલિવૂડના પિક્ચર કહેવામાં આવે છે. અને આપણા જે ભારતના હિન્દી ફિલ્મો હોય છે એ બોલિવૂડ કહેવામાં આવે છે. તો હિન્દી ફિલ્મો બોલિવૂડના નામથી ઓળખાય છે. ભારતમાં ફિલ્મ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર મુંબઈ છે. ઉપરાંત કોલકાતા, બેંગલુરુ, હૈદરાબાદ, ચેન્નઈ વગેરે ફિલ્મ ઉદ્યોગના કેન્દ્રો છે. ભારતમાં સૌપ્રથમ ફિલ્મ ઓગણીસો ને તેરમાં રાજા હરિશ્ચંદ્ર રજૂ થઈ હતી. પ્રથમ તબક્કાની ફિલ્મો મૂંગી અને શ્વેત શ્વેતશ્યામ હતી, એટલે કે બ્લેક એન્ડ વ્હાઇટ હતી. ઓગણીસો ને પચાસના દાયકામાં શ્વેતશ્યામ ફિલ્મોને બદલે રંગીન ફિલ્મો રજૂ થવા લાગી. આર્થિક, સામાજિક, ધાર્મિક, રાજકીય, સાંસ્કૃતિક વગેરે અનેક ક્ષેત્રોમાં તેનો પ્રભાવ પડ્યો છે. તેનાથી અનેક સામાજિક પરિવર્તનો થયા છે. નેક્સ્ટ, ફિલ્મો મનોરંજન ઉપરાંત જ્ઞાન અને માહિતી આપે છે. તેનાથી રાષ્ટ્રીય ઉત્થાપનને પ્રેરણા પ્રાપ્ત થાય છે. ભારતમાં હિન્દી ભાષા ઉપરાંત અનેક પ્રાદેશિક ભાષાઓમાં પણ ફિલ્મોનું નિર્માણ કાર્ય થાય છે. હવે જોઈએ ત્રીજો કે નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર આપો. એમાં પહેલો કે સંચાર એટલે શું, તેના સાધનો જણાવો. તો એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશા મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થા તંત્રને સંચાર તંત્ર કહે છે.
ટેલિફોન, સેલફોન, ઈમેલ, ટપાલ સેવા, આંગળીયા એટલે કે કુરિયર સેવા, ફેક્સ, ઇન્ટરનેટ વગેરે વ્યક્તિગત સંચાર તંત્રના મુખ્ય સાધનો છે. બીજો છે કે વ્યક્તિગત સંચાર તંત્રના સાધનો જણાવો. તો telephone, cellphone, fax, internet, email, ટપાલ સેવા અને આંગળીયા એટલે કે કુરિયર સેવા વગેરે વ્યક્તિગત સંચાર તંત્રના સાધનો છે. આ સાધનો દ્વારા વ્યક્તિ વિશ્વના કોઈપણ સ્થળે માહિતી અથવા સંદેશા મોકલી શકે છે અને કોઈપણ સ્થળેથી માહિતી કે સંદેશા પ્રાપ્ત પણ કરી શકે છે. હવે જોઈએ ત્રીજો કે બીએસએન બીએસએનએલ દ્વારા કઈ કઈ સેવાઓ પૂરી પાડવામાં આવે છે એ પણ નીચે તમે જોઈ શકો છો. બીએસએનએલ એક સિમ કાર્ડની કંપની છે. નેક્સ્ટ હવે જોઈએ ચોથો કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપવાના છે. એમાં પહેલો કે ભારતમાં આધુનિક પ્રકારની ટેલિફોન સેવાઓ વિકાસમાં કોનો ફાળો જાય છે? તો ભારતમાં આધુનિક પ્રકારની ટેલિફોન સેવાઓના વિકાસમાં સામ પિત્રોડાનો ફાળો જાય છે. જોઈએ બીજો કે ભારતમાં ટેલિવિઝનનું પ્રથમ પ્રસારણ ક્યાં અને ક્યારે થયું હતું? આ પ્રશ્ન યાદ રાખવાનો છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. તો ભારતમાં ટેલિવિઝનનું પ્રથમ પ્રસારણ પંદર સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણસાઠમાં દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. ત્રીજો, ભારતનો પ્રથમ ઉપગ્રહ કયો હતો? તો ભારતનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ હતો. જોઈએ ચોથો કે અદ્યતન કોમ્પ્યુટરના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો બેબેજને અદ્યતન કોમ્પ્યુટરના પિતા તરીકે ઓળખવામાં આવે છે. પાંચમો જોઈએ, સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર જણાવવાનો છે. એમાં પહેલો કે નીચેનામાંથી કયું સમૂહ સમૂહ દૂરસંચાર તંત્રનું ઇલેક્ટ્રોનિક્સ માધ્યમ છે? તો મિત્રો આમાં આવશે ઓપ્શન ડી ટેલિવિઝન. જોઈએ બીજો કે ભારતમાં રેડિયોનું પ્રથમ પ્રસારણ ક્યારે થયું? તો આવશે ઓપ્શન સી ઈસવીસન ઓગણીસો ને ત્રેવીસમાં. નેક્સ્ટ આગળ વધીશું ત્રીજો કે ભારતમાં પ્રથમ બોલતી શ્વેતશ્યામ ફિલ્મ કઈ હતી? તો આવશે ઓપ્શન એ આલમઆરા. ચોથો, ભારતે આર્યભટ્ટ ઉપગ્રહ ક્યારે પ્રક્ષેપિત કર્યો હતો? તો આવશે ઓપ્શન બી ઈસવીસન ઓગણીસો ને પંચોતેરમાં. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ બાર વિષય ભૂગોળ વિષયની અંદર પ્રકરણ નંબર છ જે છે દૂરસંચાર, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.